ધારાસભ્ય Chaitar Vasava અત્યારે જેલમાં બંધ છે, પરંતુ તેમના સમર્થકો તેમની ગેરહાજરીમાં પણ જે પ્રકારે Chaitar Vasava એ આદિવાસી દિવસની ઉજવણીની જાહેરાત કરી હતી તે મામલે તે હજી પણ કટિબદ્ધ છે અને તેમનું કહેવું છે કે ટાઈગર ભલે જેલમાં હોય પરંતુ આદિવાસી દિવસની ઉજવણી થશે અને ભાજપને જવાબ પણ આપવામાં આવશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. આવતીકાલે આદિવાસી દિવસ છે અને રક્ષાબંધન પણ છે અને ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava એ થોડાક મહિના અગાઉ જ જાહેરાત કરી હતી કે આદિવાસી દિવસની ઉજવણી કેવડિયા ખાતે થવાની છે, પરંતુ જોગાનું જોગ અત્યારે આજ ડેડિયાપાડાના ધારાસભ્ય છે તે વડોદરાની જેલમાં બંધ છે અને અનેક પ્રકારની ચર્ચાઓ છેડાઈ રહી છે કે Chaitar Vasava એ જે પ્રકારે આદિવાસી દિવસની ઉજવણીની જાહેરાત કરી હતી અને પરંપરાગત તે ડેડિયાપાડામાં પણ આદિવાસી દિવસની ઉજવણી કરી રહ્યા હતા, તો હવે આ ધારાસભ્ય જેલમાં બંધ છે તો આદિવાસી દિવસની ઉજવણી થશે કે નહીં થાય? અને તેના વચ્ચે આજ ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitar Vasava ના સમર્થકો કહી રહ્યા છે કે ટાઈગર ભલે જેલમાં હોય પરંતુ આદિવાસી દિવસની ઉજવણી પણ થશે અને ભારતીય જનતા પાર્ટી છે તેને તેનો જવાબ પણ આપવામાં આવશે, કેમ કે ભાજપ છે તે તેમણે ષડયંત્રના ભાગરૂપે જેલમાં મોકલેલા છે, આવો તેમનો આરોપ છે.
રાજેશભાઈ, સૌથી પહેલાં સવાલ એવો છે કે દર વર્ષે ધારાસભ્ય Chaitar Vasava ની આગેવાનીમાં ડેડિયાપાડામાં 9મી ઓગસ્ટે આદિવાસી દિવસની ઉજવણી થાય છે. આ વખતે તેઓ હાજર નથી, તો એ મામલે સમાજની તમારી શું પ્રતિક્રિયા છે?
ભલે અમારા ટાઈગર અત્યારે જેલમાં છે, પણ સમાજ તો આદિવાસી સમાજ તો છે ને. તો દરેક સમાજને અમે મેસેજ પણ આપેલો છે કે દરેક ગામડેથી આદિવાસી ભાઈઓ આવે અને જે આપણો 9 ઓગસ્ટનો કાર્યક્રમ જે દર વર્ષે કરીએ છીએ એ આપણો 100% કરીશું, એમાં કોઈ બેમત નથી અમારે.
એવું પણ સાંભળવામાં આવી રહ્યું છે કે એમની ગેરહાજરીમાં આજે ભારતીય જનતા પાર્ટી ડેડિયાપાડાના પીઠા ગ્રાઉન્ડમાં આદિવાસી દિવસની ઉજવણી કરવાની છે, તો શું તેમની ગેરહાજરી છે હાલમાં, તો તેમની લોકપ્રિયતા ઘટી જશે?
જો જેલમાં જવાથી કંઈ લોકપ્રિયતા ઘટતી નથી અને આજે ઓલ આખી ગુજરાત પણ જાણે છે કે કોના ઇશારેથી એ ભાજપના જ ઇશારેથી જેલમાં મૂકવા આવેલા છે. તો એમાં ગમે તે લોકો જે અત્યારે ભાજપવાળા પણ કરશે પીઠા ગ્રહણમાં કાર્યક્રમ, પણ એમાંથી કોઈ લોકપ્રિયતા ઘટી નથી. આપણી લોકપ્રિયતા ઓર વધી જશે અને અમારો કાર્યક્રમ તો અમે ધૂમધામથી કરીશું.
તો તમારો જે
જનતા સમર્થક આક્રોશમાં છે, ચૈતરભાઈના સમર્થકો આક્રોશમાં છે કે આજે જે વિશ્વ આદિવાસી દિવસ છે 9 તારીખે, એમાં જે ચૈતરભાઈની ગેરહાજરી છે, ઈરાદાપૂર્વક સામ દામ દંડ ભેદનો ઉપયોગ કરીને એમને ગેરહાજર રાખવામાં આવ્યા છે. એના વિરુદ્ધ પબ્લિક જે એમનો સમાજ છે બધો આક્રોશમાં છે. પણ શું છે કે ભલે ભાજપવાળા કોઈ બી હોય, એ પીઠા ગ્રાઉન્ડમાં રેલી કરે કે વિશ્વ આદિવાસીનો ઉજવે, પણ એનો કોઈ ફરક પડવાનો નથી.
પ્રોગ્રામ કરશે, ફરક પડવાનો નથી.
જેમના દિલમાં ચૈતરભાઈ છે, જે યુવાનોના દિલમાં છે તે રહેશે રહેશે. અને બીજા કે જેટલા બી ચૈતરભાઈના સમર્થકો છે એ બધા ચૈતરભાઈ જ છે.
તમે આગળ જોયું હશે કે 24 તારીખે જે જનસભા આપણી ઉભરાઈ હતી, બરાબર, એની કરતાં વધારે પબ્લિક આવવાની છે, એની કરતાં વધારે પબ્લિક આપણે આવશે અને ભાજપવાળા પણ જોતા રહી જશે કે આ ચૈતરભાઈ કોણ છે, આદિવાસી સમાજ શું છે, એ અમને આપણે બતાવવું છે. અને ગામે ગામથી દરેક લોકોને અમે આહવાન કર્યું છે, આવશે.
ચૈતરભાઈ અગાઉ એવી જાહેરાત કરી હતી કે આદિવાસી દિવસની ઉજવણી કેવડિયામાં કરવામાં આવશે, જે રીતે ભીલ પ્રદેશની રાજધાની કેવડિયા કરવામાં આવનાર હતી, બરાબર, જે વાત છે એ પ્રમાણે એમણે જાહેરાત કરી હતી.
હાજી,
તો શું આ પણ એક મુદ્દો છે કે હવે કેવડિયામાં આદિવાસી દિવસની ઉજવણી નહીં થવાની?
એની કેવડિયામાં કરવાની એમની જાહેરાત સાચી જ હતી, પણ આ પોલીસના દમણને લીધે ને સાહેબ અત્યારે હાજર નથી, તો એમના ગઢમાં અમે કરીશું અને દરેક આદિવાસી સમાજને બોલાવીશું અમે.
આજે એમના તમે કહો છો કે આ દિવસે આદિવાસી મોટી સંખ્યામાં ત્યાં જોડાશે, તો ભાજપને એવું થશે કે અમારા ત્યાં અમારા પક્ષ, અમારા પાર્ટીમાં આટલા બધા આદિવાસી છે, તો એમને નીચું પાડવા માટે તમારું કોઈ રણનીતિ ખરી?
ના ના, પબ્લિકને આજે બધી ખબર પડી ગઈ છે કે આજે ભાજપ શું કરી રહી છે, એ બધાના દિલમાં છે જ ચૈતરભાઈ. તો એમાં રણનીતિમાં એવું કશું આવે નહીં ને માત્ર ને માત્ર અમારા ચૈતરભાઈના સમર્થનમાં જ લોકો આવશે, ભાજપને જોતા રહી જશે બધા.
આમ Chaitar Vasava છે તેમના પર જે પ્રકારે હત્યાના પ્રયાસનો ગુનો દાખલ થયો છે અને તે જેલમાં બંધ છે, ત્યારથી તેમના સમર્થકો તે પણ સતત તેમને જામીન મળે તે મામલે તે સતત રાહ જોઈ રહ્યા છે. અને આવતીકાલે જ્યારે આદિવાસી દિવસની ઉજવણી થવાની છે અને તે જ સમયે આદિવાસીના મુદ્દે સતત લડતા આ ધારાસભ્ય છે તે જેલમાં હોવાથી તેમના સમર્થકો સ્વાભાવિક છે ક્યાંક ને ક્યાંક હતાશ હોય, પરંતુ તેમની ગેરહાજરીમાં પણ તેમના સમર્થકો છે તે આદિવાસી દિવસની ઉજવણી પણ કરવાના છે અને ચૈતર વસાવાને યાદ પણ કરવાના છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.